નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. guruaashram bagadana ખાતે bajarangdas bapani અડતાલીસમી પુણ્યતિથિની પરંપરાગત ઉજવણી કરવામાં આવશે. પુણ્યતિથિની ઉજવણી અંગે આશ્રમ દ્વારા prasad સહિતની તૈયારીઓ કરવામાં આવી છે. bagadana ખાતે bajarangdas bapani અડતાલીસમી પુણ્યતિથિની શુક્રવારે ઉજવણી કરવામાં આવશે. ઉજવણી અંતર્ગત સવારે ધ્વજારોહણ, પૂજન, નગરયાત્રા અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. પુણ્યતિથિની ઉજવણીમાં હજારો ભાવિકો દર્શન માટે આવતા હોવાથી આશ્રમ દ્વારા ભાવિકો માટે prasad સહિતની તૈયારીઓ કરવામાં આવી છે. guruaashram bagadana ઉપરાંત જિલ્લાભરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે bajarangdas bapani પુણ્યતિથિની ઉજવણી થશે.